સ્ક્રીન ઉપર દેખાતો અતિ દુર્લભ પ્રજાતિનો આ સાપ, જેનું નામ કોમન કેટ સ્નેક છે, જેને ગુજરાતીમાં બિલ્લી સાપ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ સાપ છે તે હળવો ઝેરી હોય છે. હળવો ઝેરી એટલા માટે કે આનું જે ઝેર છે તે મનુષ્ય જાતિ ઉપર અસર કરતું નથી. જોકે એના શિકાર છે દેડકાઓ છે, કાચિંડાઓ છે, ગરોળીઓ છે અને નાના નાના જીવજંતુઓ હોય છે, તેના ઉપર અસર કરતું હોય છે.
നോക്ക്, ഒന്നല്ല രണ്ട്. ഇത് നോക്ക്, ഇത് നോക്ക്,
અને આ સાપ છે તે અતિ દુર્લભ પ્રજાતિનો હોય છે અને ઓછા ભાગે જ આ સાપ જોવા મળતો હોઈએ છે.
ഇത് കാണാൻ പറ്റും.
જોકે મેં ઘણા બધા સાપોના રેસ્ક્યુ કરેલા છે, ઝેરી, બિનઝેરી ઘણા બધા સાપોના રેસ્ક્યુ કરેલા છે, પણ મારે પહેલી વખત આ સાપ મને રેસ્ક્યુમાં જોવા મળેલો હતો અને બહુ નાની એવી સાઇઝનો હતો, બેબી સાપ હતો, એટલે મેં એને સફળતાપૂર્વક એક પ્લાસ્ટિકની બોટલની અંદર પેક કરી દીધો અને ફરી એક વખત હવે હું એને પર્યાવરણના ખોળે મુક્ત કરી દઈશ. જોકે સાપ છે તે પર્યાવરણ માટે ખૂબ જ જરૂરી હોઈએ છે અને તમારે ક્યાંય આજુબાજુમાં સાપ દેખાય તો વન વિભાગ અથવા તો કોઈ પણ અનુભવી સર્પ મિત્રનો કોન્ટેક કરો અને સાપોને બચાવવામાં એક હેલ્પ કરો.